માત્ર એક નામ બોલો, લક્ષ્મી દોડીને ઘરમાં આવશે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું ઘરમાં પૂજા થાય છે? શું દરરોજ આરતી થાય છે? શું ઘરમાં દીવો પણ પ્રગટે છે, ધૂપ પણ થાય છે અને મંદિરમાં ભગવાનની મૂર્તિ પણ છે, છતાં ઘરમાં શાંતિ નથી? પૈસા આવે છે પણ ટકે નહીં. તિજોરી દર મહિને ખાલી લાગે છે, ખર્ચ ક્યાં થાય છે એ સમજાતું નથી. રોજ કામ કરો, ધંધામાં શ્રમ કરો, પણ નફો હાથમાં ના પડે. કેટલીય મગજમારી પછી પણ ઘરનું નસીબ બદલાતું નથી. તમે વિચારો છો કદાચ નસીબ ખરાબ છે અથવા તો દેવતાઓ નારાજ છે, પણ હકીકત એ છે કે તમે ઘણું બધું કરો છો, બસ એક વસ્તુ ભૂલી ગયા છો. રોજની ભક્તિમાં તમારા મુખમાંથી એ એક નામ નીકળતું નથી, જે નામ માત્ર શબ્દ નથી પણ શક્તિ છે. એ નામ એટલું દિવ્ય છે કે જ્યારે ઘરમાં બોલાય છે ત્યારે લક્ષ્મીદેવી ખુદ દોડી આવે છે. એ નામ ન તો મોટા મંત્રોથી બનેલું છે, ન તો લાંબા પાઠથી. એ છે માત્ર ચાર અક્ષર, માત્ર એક શ્વાસ, અને એ શ્વાસમાં વસે છે ઘરના ભાગ્યની ચાવી. કેટલાની ઘરોમાં દીવો થાય છે પણ ઘરમાં પ્રકાશ નથી, કેમ કે દીવો બહારનો હોય છે પણ સ્મરણ અંદરથી આવે છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં પ્રભુનું નામ હોય છે ત્યાં લક્ષ્મી દેવી રોકાય છે, અને જ્યાં ભૂલથી પણ એ નામ બોલાતું નથી ત્યાં ધન જેટલો આવે એટલો વહી જાય છે. આજે આપણે એ જ નામ વિશે વાત કરવાના છીએ, પણ હમણાં નહીં, કેમ કે એ નામ માત્ર સંભળવા માટે નહીં હોય, એને સંભળાવવું જોઈએ જ્યારે દિલ તૈયાર હોય. આજનો વિડિયો એ જ તૈયારી છે. આપણે પહેલા સમજશું શા માટે ઘરમાં ધન રોકાતું નથી, શું છે ભક્તિની ખામી, શું છે ઘરની ઉર્જાનું બંધન. અને પછી આપણે એકસાથે જશું એ દિવ્ય નામ તરફ, જે માત્ર પ્રાર્થના નહીં પણ પરિવર્તન છે. તો મિત્રો, જો તમે તમારી તિજોરી માટે પ્રાર્થના કરવી હોય તો પહેલા એ નામ બોલો, કારણ કે જ્યાં એ નામ બોલાય છે ત્યાં લક્ષ્મીજી સ્થિર રહે છે. પણ એ નામ શું છે એ તમે થોડા જ પળોમાં જાણશો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ.
મિત્રો, શું શક્ય છે કે તમે ભક્તિ તો કરો છો, પણ તમારા ઘરમાં ભગવાનનું સાચું સ્મરણ નથી? આવો જાણીએ શાસ્ત્રો શું કહે છે. શાસ્ત્ર એ માત્ર પુસ્તકો નથી, એ છે જીવનના મૂળ સિદ્ધાંતો. અને શાસ્ત્રો એવું કહી રહ્યા છે, જે ઘરમાં ભગવાનનું નામ નથી ત્યાં એ ઘરમાં ધન રોકાતું નથી. એ કોઈ ધાર્મિક દંડ નથી, એ એક ઉર્જાનો નિયમ છે. જેમ સૌરમંડળમાં પ્રકાશ સૂર્યથી આવે છે, તેમ ઘરના ધાર્મિક કેન્દ્રમાં શુભતા અને લક્ષ્મીનું પ્રવાહ ભગવાનના સ્મરણથી આવે છે. અને એ સ્મરણ માત્ર દીવો કરવાથી નહીં થાય, એ થાય છે હૃદયથી, શ્વાસથી અને ખાસ કરીને જ્યારે આપણે નામ લે છે. શ્રી વિષ્ણુના અનેક નામો છે, નારાયણ, વાસુદેવ, હરિ, માધવ, અને દરેક નામમાં છે ઉર્જા. પણ દરેક ઘરના જીવનમાં એક એવું નામ હોય છે જે ઘરની રિદ્ધિ સાથે સીધું જોડાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં વિષ્ણુનું સ્મરણ થાય છે ત્યાં લક્ષ્મીજી સ્વયં પોતાની સ્થિતિ શોધે છે. ભક્તિ પરમ તત્વ છે. લક્ષ્મીજી પોતાના માટે મંત્ર માંગતી નથી, એ તો ત્યાં રહે છે જ્યાં પ્રેમથી વિષ્ણુનું સ્મરણ થાય છે. વિષ્ણુ પુરાણ, લક્ષ્મી તંત્ર અને ગરુડ પુરાણમાં અનેકવાર આ વાત પુષ્ટિ પામે છે કે લક્ષ્મીજી જ્યાં વિષ્ણુ ભગવાનના ધ્વજ, ચિહ્ન, તુલસી અને સ્મરણ હોય છે ત્યાં જ વસે છે. તમને ખબર છે, મંદિર હોય એ પૂરતું નથી, ભગવાનની મૂર્તિ હોય એ પણ પૂરતું નથી. શાસ્ત્રો કહે છે, મૂર્તિ ભક્તિ વિના પથ્થર સમાન છે અને સ્મરણ વગર ભગવાન પણ શૂન્ય સમાન લાગે. જ્યારે વ્યક્તિ માત્ર ભગવાન પાસે માગે છે ત્યારે એ લક્ષ્મીદેવી પાસે દૂરી પેદા કરે છે. પણ જ્યારે એ તેમના નામે પોતાનું હૃદય ભેળવે છે ત્યારે એ ભાવમાં લક્ષ્મીજી ખેંચાય છે. શાસ્ત્રો કહે છે, જ્યાં ભગવાનનું સ્મરણ સ્થિર હોય ત્યાં વૈભવ સ્થિર રહે છે. અને એ સ્મરણ માટે કોઈ યજ્ઞ, પૂજા, મંત્રશક્તિ કે દાન નથી જોઈએ. એ માટે જોઈએ છે માત્ર એક શ્વાસ અને એક નામ. અંદાજ લગાવો, દેવતાઓના એકસો આઠ નામ હોય છે, પણ કેટલાય ઋષિઓએ એક જ નામ પર પૂરા જીવનનું સાધન કર્યું છે. ભક્ત ધ્રુવએ માત્ર નારાયણ નામે તપ કર્યું. પેલા પ્રહલાદે વિષ્ણુ કહેતા પોતાનો જીવ બચાવ્યો. તો તમારા ઘરમાં એ નામ કેમ ન હોય? એમ કહેવામાં આવે છે કે જ્યારે તમે એ નામથી દિવસની શરૂઆત કરો છો ત્યારે તમે ઘરના દરવાજે ભેટ મૂકો છો, એવી ભેટ જેને લક્ષ્મીજી ઇનકાર કરી શકે નહીં. ભગવાનના નામનું ઉચ્ચારણ એ શાસ્ત્રોક્ત તિજોરી છે. જો તમે રોજ સવારે એ તિજોરી ખોલો તો તેમાં લક્ષ્મીનો પ્રવેશ નિશ્ચિત છે. અને ખાસ કરીને શાસ્ત્રો એવી આવશ્યક દિશા દર્શાવે છે કે જે નામ બોલાતું હોય એ ઘર ભલે નાનું હોય, પણ એમાં ઉર્જા મોટી હોય છે. ત્યાં નકારાત્મકતા રહેતી નથી. શાસ્ત્રો કહે છે, યત્ર યત્ર હરના મંત્રે ભક્તિભાવે જપ્યતે તત્ર લક્ષ્મી નિવસતી ન યાતિ કદર્યતા. અર્થાત જ્યાં ભગવાનના નામે ભક્તિથી જાપ થાય છે ત્યાં લક્ષ્મીજી રહે છે અને દુઃખ ટકે નહીં.
વેદો અને ઉપનિષદો લક્ષ્મીજીને માત્ર ધનની દેવી તરીકે નહીં, પણ શ્રદ્ધા અને સ્થિરતાની દેવી તરીકે પણ દર્શાવે છે. એટલે જ્યારે તમે ભગવાનનું નામ લેતા શ્વાસ લો છો, એ સમયે ઘરના ભાગ્યનો તાળુકો ફેરવે છે. મિત્રો, આજનું વિડિયો એ જ નામ તરફ જઈ રહ્યું છે, પણ હજી આપણે એ ખુલાસો નથી કર્યો, કારણ કે શાસ્ત્રોની રીત એવી છે, પ્રથમ સમજ, પછી ઉપાય. આજે તમે એ સમજ મેળવી રહ્યા છો. ઘરમાં લક્ષ્મી રોકાવા માટે ઘર સુંદર હોવું જોઈએ નહીં, ઘરમાં ભગવાનનું નામ હોવું જોઈએ. દીવો કરી દીધો, ધૂપ કરી દીધું, એ પૂરતું નથી. શાસ્ત્રો કહે છે, ભક્તિ વિના કરેલ પૂજન ભોજન વિના કરેલા તહેવાર સમાન છે. મિત્રો, શું તમે ભગવાનમાં શ્રદ્ધા રાખો છો, પૂજા પણ કરો છો, છતાં ઘરમાં શાંતિ અને ધન કેમ નથી ટકતું? ઘરમાં ભૂલ શું થાય છે? ચાલો જાણીએ. ઘરમાં બધું હોય છે, પૂજાનું સ્થળ પણ હોય છે, ભગવાનની મૂર્તિઓ પણ હોય છે, દીવો પણ કરાય છે, ધૂપ પણ થાય છે, પણ કેટલીય ઘરોમાં એક એવી ભૂલ થાય છે જે દેખાય નહીં, સમજાય પણ નહીં, પણ પરિણામ આપે છે. ઘરના ધનની અંદર ઊભી ઉર્જા અટકી રહી છે. તમારું મન કહેશે કે હું તો બધું નિયમથી કરું છું, પણ શું તમે પૃથ્વીનું ધ્યાન રાખીને દિશા જોઈ છે? શું તમે દીવો જે દિશામાં મૂક્યો છે તે સાચી દિશા છે? શું તમે મંદિર સાચા ખૂણામાં ગોઠવ્યું છે? ઘણા ઘરોમાં પૂજાઘર દક્ષિણ તરફ હોય છે, કારણ કે ત્યાં જગ્યા હોય છે. પરંતુ શાસ્ત્રો કહે છે, દક્ષિણ દિશા પિતૃઓની છે. જ્યાં પૂર્વ તરફ પ્રકાશ ફેલાવવો હોય ત્યાં આપણે દક્ષિણમાં દીવો કરી નાખીએ તો આપણા ઈરાદા ભલે શુદ્ધ હોય, પણ અસર ઉલટ થાય. એ નેનેનાય ભૂલ છે. તમે જોતા હોવ કે ઘરમાં ભક્તિ છે, પણ વૃદ્ધિ નથી. તમે ભગવાનને ભજો છો, પણ ઘરમાં તણાવ વધે છે, કારણ કે ઉર્જા ભક્તિની બાજુએ નહીં, વળેલી દિશાની સામે વહે છે. બીજી મોટી ભૂલ એ છે કે ઘરમાં દેવી દેવતાઓના ચિત્ર હોય છે, પણ એ ચિત્રની સામે શું છે એ કોઈ ધ્યાન નથી આપતું. શું તમે ત્યાં તાજું ફૂલ મૂક્યું છે કે જૂના સૂકા ફૂલ છે? દીવો કરવા પછી હાથ જોડો છો કે તરત પીઠ ફેરવી લો છો? એ બધું શાસ્ત્ર મુજબ કર્મનું પરિણામ છે. અને જો રોજ કંઈક અભાવ લાગતું હોય તો તેનો સંબંધ છે શાંતિ, ઋતુચક્ર અને ભક્તિની અંતરશક્તિ વચ્ચેના તૂટેલા સૂત્રથી. ઘણા લોકો રાત્રે ઘરમાં પૂજાના દીવો ચાલુ રાખે છે, માન્યતા છે કે ભગવાન રક્ષક છે. પણ દીવો પણ દિશા અને સમય અનુસાર જ પ્રગટવો જોઈએ. દક્ષિણ દિશામાં રાત્રે દીવો છે તો જ્યોત શાંતિ નથી લાવે, એ ઊંચાટ લાવે છે. ભગવાનનું સ્થાન પણ આજે માત્ર અલમારીનું ખૂણું બની ગયું છે.
જ્યાં અંદર જૂના પત્ર, ભંડોળ, ચેકબુક, દવા બધું ગોઠવાય છે. ત્યારે ભગવાન મૂર્તિ બની રહે છે, જીવંત રહેતો નથી. અને સૌથી મોટી ભૂલ તો એ છે કે ઘરમાં ભગવાનનું નામ લેવાની રીત ભૂલાઈ ગઈ છે. આપણે આરતી ગાઈએ છીએ, પણ દેહથી, મન ક્યાંક બીજે હોય છે. આપણે મંત્ર બોલી લઈએ છીએ, પણ અર્થ જાણ્યા વિના. શાસ્ત્રો કહે છે, ભક્તિ એ દ્વાર છે, પણ સ્મરણ એ કી છે. જો એ નામ જ નથી તમારા હૃદયમાં, તો દીવો પણ દરરોજ ફૂંકે છે, બસ ધુમાડો. મિત્રો, ચાલો હવે જાણીએ એ અદ્ભુત ઉપાય. એ મંત્ર જે શબ્દ ન હોય, સંકેત હોય, જે માત્ર બોલાતો નહીં, ભાવથી ઉતારાય છે. એ માટે શાસ્ત્રોએ જે ઉપાય આપ્યો છે એ છે ખૂબ જ સરળ, શાંત અને ઘરમાં કોઈ પણ સમયે કરી શકાયો એવો શ્રીવાસાય નમઃ ઉપાય. આ ઉપાય કોઈ મોટા યજ્ઞો નથી, કોઈ ખાસ દિશા કે વિધિ નથી, કોઈ ખોટું ડર નથી. આ છે નમ્રતા, સંકલ્પ અને દૈનિક સાધના. દરરોજ સવારે જેમ તમારી આંખ ખુલે છે એમ તે પળે જ્યાં હજુ તમે પલંગ પર જ છો, કોઈ પણ વાદળમાંથી દૂર છો, કોઈ અવાજ, ફોન કે ચિંતા નહીં છે, એ ક્ષણે તમારા હાથ જોડો, આંખ મીંચો અને ભીતરથી ત્રણ વાર બોલો, શ્રીવાસાય નમઃ. બોલો એ રીતે કે શ્રદ્ધા શ્વાસમાંથી વહેતી હોય. આ માત્ર ઉચ્ચારણ નથી, આ છે લક્ષ્મીજી માટેનું મૌનામંત્રણ. આ મંત્રમાં શ્રી એટલે લક્ષ્મી, વાસ એટલે નિવાસ, આય એટલે જેમાં છે અને નમઃ એટલે નમસ્કાર. એટલે તમે એ મંત્ર બોલતા જ કહો છો, હું નમસ્કાર કરું છું એવા ભગવાનને જેમના હૃદયમાં શ્રીલક્ષ્મીજી નિવાસ કરે છે. એ સંકેત એ ઉર્જા છે જે અગાઉ અવરોધિત પ્રવાહોને તોડી નાખે છે. જે અગાઉ પેમેન્ટ અટકેલી હતી એ ધીમે ધીમે ખુલવા લાગે છે. ઘરમાં તણાવ હતો એ શાંત થવા લાગે છે. તિજોરી છૂટી હોય એવી લાગતી હતી એ ધીરે ધીરે ભરાવા લાગે છે. અને આ બધું ફક્ત એક જ મંત્રથી. હવે જો તમારું એ મંત્ર પહેલા ઉચ્ચારણ હોય તો તમારું ઘરના નસીબનું પ્રથમ પાના પણ બદલાઈ શકે છે. દર શુક્રવારે એ મંત્ર અગિયાર વાર બોલો. ઘરમાં મંદિર હોય કે નહીં, કોઈ ફરક નહીં પડે. લાલ કપડામાં થોડા અક્ષત મૂકો, ઘીનો દીવો કરો અને એ ચોખાને તિજોરી પાસે રાખો. તમારી આંખ મીંચો અને કહો, હે શ્રીવાસાય, મારા ઘરમાં લક્ષ્મીજી માટેનું સ્થાન ખાલી છે, કૃપા કરીને એ જગ્યા તમે ભરો. ઘરના લોકો માટે ભોજન બનાવો, દાન કરો, પણ એ દાનમાં શ્રદ્ધા હોવી જોઈએ. લક્ષ્મીજી તમને જ્યારે મળે છે ત્યારે નમ્રતાથી મળે છે અને જ્યારે તમે પુકારો નહીં પણ યાદ કરો ત્યારે રહે છે. આજથી તમારી ઉઠવાની શરૂઆત ભગવાનના નામથી કરો. તમારું દૈનિક ક્રમ એ રીતે બંધાયો હોય કે પ્રથમ વિચાર ભગવાનનો હોય, પ્રથમ શબ્દ ભગવાન માટે હોય અને દિવસની શરૂઆત નામસ્મરણથી થાય. આ ઉપાયના અંતર્ગત કોઈ છાંટાક્ષેપ છે નહીં. જો તમે શ્રદ્ધાથી કરો તો આજથી તમને લાગશે કે તમારા ઘરના અંદર જે ઉર્જા ભટકી રહી હતી એ હવે સ્થિર થવા લાગી છે.
જે સંબંધો પડેલા હતા એ હવે ઊભા થવા લાગ્યા છે. જે ઘરમાં ભય હતો ત્યાં હવે શાંતિ છે. જે ઘરના સભ્યો અશાંતિથી જીવી રહ્યા હતા એ હવે સાથે ખુશ રહેવા લાગ્યા છે. અને એ કોઈ વિશેષ તંત્ર યંત્રથી નહીં, પણ માત્ર ભગવાનના નામથી. મંત્ર નહીં બોલો તો પણ એ નામ બોલો. શ્રીવાસાય નમઃ એ શબ્દો નથી, એ ભાવ છે, એ દીવો છે, એ ઘરના નસીબનો દરવાજો છે. એ દિવસે સવારે સૌથી પહેલાં બોલાવવું જોઈએ. એ પછી બધું બાકી હોય છે, પણ એ પહેલાં ભગવાન હોવો જોઈએ. જો તમે દરરોજ એ મંત્રથી શરૂઆત કરો તો તમારું ઘરમાં જે આવતું પણ ટકતું નહોતું એ હવે રહેવાનું શરૂ કરશે. જે પૈસા અવ્યવસ્થિત ખર્ચાઈ જતા હતા એ હવે જોડાવા લાગશે. જે સંબંધો કે વ્યવહાર પતાવી ન શકાતા હતા એ હવે સહજતા પામશે. તમારા ઘરમાં જે દીવો ફક્ત પ્રગટતો હતો એ હવે અંદર સુધી પ્રકાશ ફેલાવશે. શ્રીવાસાય નમઃ એ ત્રણ શબ્દો છે, પણ ભગવાન માટેના ત્રિદિગ્દર્શી દ્વાર છે. તેઓ બોલાયા કે ભગવાન તમારા ઘરમાં દૃષ્ટિ આપે છે અને જ્યાં ભગવાન હોય ત્યાં લક્ષ્મીજી પછાતી નથી, દોડીને આવે છે અને રહેવા લાગે છે. મિત્રો, હવે બીજો ઉપાય વિશે જાણીએ. કુમકુમ અને અક્ષતથી થતો શ્રીમંત્ર ઉપાય. દર શુક્રવાર સવારે સ્નાન પછી શ્રદ્ધાથી મનથી તાજા લાલ કપડાં લો. લાલ એટલે લક્ષ્મીજીનું ચિહ્ન. એ કપડામાં એક મુઠ્ઠી અક્ષત, સાફ, તાજા અને તૂટ્યા વગરના ચોખા ભરો. એ ચોખા પર તાજું કુમકુમ લગાવો, કારણ કે કુમકુમ એ દેવીનું શૃંગાર તત્વ છે, જે તેમના આગમન માટે આમંત્રણ છે. હવે એ લાલ કપડાં સાથેના ચોખાને તમારા ઘરના મંદિર અથવા તિજોરી પાસે રાખો. ખાસ ધ્યાન, તિજોરી અને ધનસ્થાન અગાઉથી સાફ રાખેલું હોવું જોઈએ. હવે ત્યાં ઘીથી ભરેલો દીવો પ્રગટાવો. ઘી એટલે ચંદ્ર તત્વ. દીવો એટલો તેજથી ભરો કે દીવાની જ્યોત લક્ષ્મીજીના ચરણો સુધી પહોંચે એવી કલ્પના થાય. હવે ખૂબ શાંતિથી, મૌન તાણ વગર, ઊંડા શ્વાસ સાથે આ મંત્ર અગિયાર વખત બોલો. ઓમ હ્રીં શ્રીં લક્ષ્મીભ્યો નમઃ, જે અર્થ આપે છે, હે લક્ષ્મી દેવી, જે હૃદયથી તમને સ્મરે છે, તમારું તત્વ જેને મળે છે, ત્યાં ધન પણ ટકે છે અને શાંતિ પણ વસે છે. મંત્ર બોલતા બોલતા લક્ષ્મીજીનો ચહેરો યાદ કરો, તેમના પગ, તેમનું હસતું રૂપ અને કલ્પના કરો કે તેઓ ઘરની અંદર પ્રવેશી રહી છે. મંત્ર અગિયાર વખત બોલી લેવાયા પછી એ લાલ કપડાવાળા ચોખાને નમસ્કાર કરો અને લાઈટ જ પ્રાર્થના કરો, હે લક્ષ્મી માતા, હવે દર વખતે આવશો નહીં, હવે અહીં રહેવું છે. પછી એ લાલ કપડાં તિજોરીમાં મૂકો અથવા જ્યાં ઘરના મહત્વપૂર્ણ નાણાં રાખો છો ત્યાં. એ ચોખા હવે ઘરના ધનયંત્ર બની જાય છે. આ ઉપાય તમે સતત અગિયાર શુક્રવાર કરો, પછી તમે અનુભવશો અટકેલા નાણાં હવે મળવા લાગે છે. વિલંબિત પેમેન્ટ, ધંધામાં અટકેલા વ્યવહાર, અચાનક થતા ખર્ચ, એ બધું ધીમે ધીમે સુધરવા લાગે છે.
મંત્ર જે રીતે બોલો છો એ ઉર્જાને અનુકૂળ બનાવે છે. ઘરમાં જે રોકાતું ન હતું તે હવે સ્થિર થવા લાગે છે. પણ જો તમે ઉપાય કરો તો ભૂલ ન કરો. તૂટેલા ચોખા નહીં, જૂનું કુમકુમ નહીં, મંત્ર વિના દીવો નહીં. તમારું ધ્યાન એકઠું હોવું જોઈએ. જ્યારે તમે લક્ષ્મીજી માટે ઉપાય કરો છો ત્યારે તમે ફક્ત ધન નહીં, પણ દેવત્વને આમંત્રણ આપો છો. આ ઉપાય તમારું ઘર દેવીનું સ્થાન બનાવી શકે છે, જ્યાં ધન માત્ર આવે નહીં, પણ રહે છે અને શાંતિથી ફેલાય છે. અને એ ઘરમાં દીવો માત્ર પ્રકાશ નહીં, પણ કૃપા આપે છે. મિત્રો, હવે ત્રીજો ઉપાય જાણીએ. ઘરમાં ધનપ્રવાહ શરૂ કરવા માટે શાસ્ત્રોમાં અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેમાંથી કુબેર દેવનો મંત્ર જાપ કરવો એ સૌથી શક્તિશાળી અને ત્વરિત લાભદાયક ઉપાય માનવામાં આવે છે. કુબેર દેવતાને ધનના રક્ષક અને સમૃદ્ધિના દેવ તરીકે ઓળખવામાં આવે છે. તેમની કૃપાથી માત્ર ધનસંપત્તિ જ નહીં, પણ ઘરગથ્થુ શાંતિ, વ્યવસાયમાં વૃદ્ધિ અને નોકરીમાં સ્થિરતા જેવી અનેક સંગત ખુશીઓ પ્રાપ્ત થાય છે. આ ઉપાય માટે કોઈ મોટા વિધિની જરૂર નથી, માત્ર શ્રદ્ધા, શ્રદ્ધાપૂર્વક લાગણી અને થોડો સમય જરૂરી છે. ઉપાય શરૂ કરતા પહેલા તમારે ઘરના કોઈ શાંતિભર્યા સ્થાન પર લાલ કપડું પાથરી તેના પર ધોઈને સૂકવેલા ચોખા ગોઠવવા છે. લાલ રંગ ધન અને શક્તિનું પ્રતીક છે અને ચોખા સમૃદ્ધિ દર્શાવે છે. ચોખા પર તાંબાનો સિક્કો મૂકો. તાંબુ પાવન ધાતુ માનવામાં આવે છે, જે ઉર્જાને પ્રવાહિત કરે છે. તેની પાછળ કુબેર દેવની અથવા લક્ષ્મી માતાની તસવીર મૂકી દેવો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને કુબેર દેવને અર્પણ કરો. દીવો પ્રગટાવતી વખતે તમારી અંદર એક દિવ્ય શાંતિનો અનુભવ થતો હોય તેવું તમે અનુભવશો. હવે મુખ્ય ભાગ આવે છે, મંત્ર જાપ. તમે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વનલાય ધનધાન્યાધિપતયે નમઃ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વખત જાપ કરો. શક્ય હોય તો માળાથી કરો, નહીં તો હાથથી ગણો. જાપ દરમિયાન તમારું મન ભટકતું ન હોવું જોઈએ. મંત્રના ઉચ્ચારણમાં શ્રદ્ધા અને લાગણી હોવી જોઈએ. કલ્પના કરો કે કુબેર દેવ તમારા ઘરમાં ધનવર્ષા કરી રહ્યા છે, સુખ અને શાંતિનો પ્રવાહ ઘરમાં પ્રવેશી રહ્યો છે. આખી વિધિ પછી તે તાંબાનો સિક્કો તમારા પર્સમાં અથવા ઘરની તિજોરીમાં રાખો. તે ધનચુંબકીય સાધન તરીકે કાર્ય કરશે. તમારું એક શેર કોઈના જીવનમાં ધન અને પ્રકાશ લાવી શકે છે. આ ઉપાય શ્રેષ્ઠ પરિણામ આપે ત્યારે આપે જ્યારે તેને યોગ્ય દિવસે કરવામાં આવે, શુક્રવાર, પુષ્ય નક્ષત્ર, પૂર્ણિમા કે દિવાળી જેવા શુભ દિવસોમાં. હવે અહીં કેટલીક સામાન્ય ભૂલો છે જે લોકો કરતા હોય છે અને જેના કારણે ઉપાયનો અસરકારકતા ઘટી શકે છે. પ્રથમ ભૂલ એ છે કે લોકો ઉપાયને એક સિદ્ધ વિધિ તરીકે ન લઈ માત્ર ફટાફટ ધન મળવા માટે કરે છે. આ ધૈર્ય વગરની અપેક્ષા પરિણામ નથી લાવતી.
બીજું, મંત્રનું ઉચ્ચારણ વિઘટિત કે બેધ્યાનપણે થાય છે. ક્યારેક લોકો મોબાઈલ વાપરતા વાપરતા જાપ કરે છે કે વિચારોમાં ભટકી જાય છે, જે અંતર્મુખ અને શક્તિશાળી ધ્યાનને ભંગ કરે છે. ત્રીજું, ઉપાય કર્યા પછી લોકો એ સિક્કો કાં તો ભૂલી જાય છે કે ગમે ત્યાં મૂકી દે છે, જ્યારે તે સિક્કાને ધનનું સ્મૃતિચિહ્ન તરીકે માનવામાં આવે છે. ઘણીવાર લોકો નિયમિતતા રાખતા નથી, એક દિવસ કરે છે પછી છોડે છે, જેથી એનર્જેટિક ફ્લો તૂટી જાય છે. આ બધું ટાળવું જરૂરી છે. જેમ માણસ ટેવપૂર્વક રોજ સ્નાન કરે છે, તેમ આ ઉપાય પણ નિયમિત શ્રદ્ધાથી કરવો જોઈએ. શ્રદ્ધા એ શક્તિ છે અને તેનાથી ઉપાયમાં જીવ આવે છે. જો તમે એકવીસ દિવસ સુધી સતત આ ઉપાય કરો, તો તમે તમારા ઘરમાં, મનમાં અને જીવનમાં ધન અને સ્થિરતાનું એક અલગ જ સ્તર અનુભવશો. યાદ રાખો, ઉપાય માત્ર સાધન છે. શ્રદ્ધા, ધૈર્ય અને સાચા ઈરાદા એ તત્વો છે જે તેના પરિણામો લાવે છે. અંતે, ઉપાય પછી માતા લક્ષ્મી અને કુબેર દેવતાનું હૃદયપૂર્વક આભાર માનવો પણ જરૂરી છે, કારણ કે કૃતજ્ઞતા એ પણ આકર્ષણનું શક્તિશાળી તત્વ છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવા વધુ ઉપાય માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.